ભાજિયાની જરૂર છે ખેતરમાંથી બરફ વેણવા માટે. ઓકે, મારા હારે કે ભાજિયાની જરૂર છે ખેતરમાંથી બરફ વેણવા. વાત એવી છે કે આપણે તો શિયાળો આવે એટલે નક્કી થાય કે પાપડી વાવી, કાકડી વાવી, ઘઉં કરવા, ઝાર કરવી, શું કરવું, બરાબર? Canadaમાં ખેતર હોય ને, બે વીઘા હોય કે બસો વીઘા હોય, ફિક્સ જ છે, એક જ ખેતી. દેખાય છે પાછળ ખેતી આટલી બધી બરફની ખેતી. અને અમારે કોઈ બી નહીં નાખવું પડતું, કોઈ ઉપજ કરવાની જ નહીં, ઉપરથી જ આવે છે. કોકવાર સમજીએ કે દસ સેન્ટીમીટર હોય, કોકવાર રેગ્યુલર હોય, કોકવાર અઠવાડિયે, કોકવાર મહિને હોય. આ વખત અમારી ખેતી થોડી લેટ થઈ છે, પણ ગાભા કાઢશે તો ખરી, મને એવી લાગી રહી છે, બરાબર? તો બીજું કશો ફરક નહીં ભાઈ ઇન્ડિયાથી અને Canadaમાં, બરાબર? તો પણ હરિયાળી ક્રાંતિ છે ને, અમારે તો શ્વેત ક્રાંતિ છે. અને અમારે તો રિફ્લેક્શન એ આવે છે. આ મોઢું દેખાય છે, ધોરું ધબ લાગે છે ને આમ. બાકી તમને એમ કહીએ કે પાર્સલ કરવાનું વિચારીએ છીએ હવે તો ઇન્ડિયાથી બધું એક્સપોર્ટ Canadaમાં થાય છે, તો કેનેડાથી એક કોક તો એક્સપોર્ટ કરવું જોઈએ ને ઇન્ડિયામાં, તો થોડું સારું લાગે, બરાબરી લાગે. તો અમે વિચારીએ છીએ કે હવે પેકિંગ કરીને મોકલવો છે આપણે બરફ, બરાબર? કારણ કે ઇન્ડિયામાં બરફની તો જરૂર છે, ચોક ને ચોક તો વપરાય છે, સમજદાર તો સમજી ગયા છે. તો એવાના માટે અમે મોકલી દઈશું અહીંથી બરફ. તો માણસોની જરૂર છે, ભાજિયાની જરૂર છે. કોમેન્ટ કરી દેજો તમારું નામ અને નંબર, તો અમારે તો કોક હશે તો બોલાવી લઈશું તમને, વેકેન્સી હશે તો સ્પોન્સર કરી દઈશું. બાકી તો કશું નહીં. શ્વેત ક્રાંતિ અને વ્હાઈટ ખેતી કરવી હોય, આવો તાર કેનેડા ભાઈ.